લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે સુરક્ષા બંદોબસ્ત ને લઈને પણ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ એ ડીજીપી વિકાસ સહાય પોલીસ કમિશનર સાથે રથયાત્રા રૂટ સમીક્ષા કરી અમદાવાદમાં આવતીકાલે જમાલપુરના જગન્નાથજી મંદિરથી ભગવાન જગન્નાથજી ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજી નગરચર્યા નીકળશે અને ભક્તોને દર્શન આપશે જોકે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને સુરક્ષાના પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યા છે આ વખતે પ્રથમવાર રથયાત્રા રૂટ પર ઇમરજન્સી કોલ્સ બોક્સ લગાવવામાં આવ્યા છે બોક્સ પરના લાલ બટનને દબાવવાથી સીધો કંટ્રોલ રૂમમાં મેસેજ જશે કંટ્રોલ રૂમથી પોલીસ જે તે વ્યક્તિ સાથે સીધી વાત કરશે અને મુશ્કેલીમાં લોકોને ત્વરિત મદદ મળશે રથયાત્રાના રૂટ પર સુરક્ષાના બંદોબસ્તની સમીક્ષા કરી હતી તેમની સાથે ડીજીપી વિકાસ સહાય પોલીસ કમિશનર પણ હતા જગન્નાથ મંદિરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂજા પણ કરી હતી અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની રંગે ચંગે તૈયારીઓ વચ્ચે ભગવાન જગન્નાથજી સોનાવેશ ધારણ કરશે ત્યારે સવારથી જ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા અને આવતીકાલે ભગવાન નગરચર્યાએ નીકળશે